પાલનપુર તાલુકાના બાદરપુરા કા ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરાયું. સત્તર લાખના ખર્ચે નવીન ગ્રામ પંચાયતનું કરાયું લોકાર્પણ. આજરોજ પાલનપુર તાલુકાના બાદરપુરા કા ગામમાં તાલુકા વિકાસ અધિકારી આર એન પટેલની અધ્યક્ષતામાં મનરેગા શાખા તાલુકા પંચાયત પાલનપુર દ્વારા મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના અંતર્ગત સત્તર લાખના ખર્ચે નવીન ગ્રામ સચિવાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપી ગામના યુવા સરપંચ દોલતસિંહ ડાભી દ્વારા આવનાર મહેમાનોનું બુકે તેમજ સાલ ઉડાડી ઉત્સાહભેર સ્વાગત કરી પંચાયતને ખુલ્લી મૂકવામાં આવી. ગામના પૂર્વ સરપંચ શરીફભાઈ વારડિયાએ શાબ્દિક સંબોધનમાં પંચાયતના વહીવટને આવકાર્યો. ગામના વિકાસલક્ષી રોડ, રસ્તા, હોસ્પિટલ, શાળા, પાણી અને ગટરને લઈ લોકોને પડતી અગવડતાને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ પંચાયતના વિકાસલક્ષી કામો કરી આપવાની અપેક્ષા સાથે રજૂઆત કરી, જે બાબતે તાલુકા વિકાસ અધિકારીએ પંચાયતને લગતી કોઈપણ પ્રકારના તમામ પ્રશ્નોનું નિરાકરણ કરી આપવાની બાંયધરી આપી. આ કાર્યક્રમમાં યુવા સરપંચ દોલતસિંહ ડાભીના ત્રણ વર્ષના વહીવટને તાલુકા વિકાસ અધિકારીએ બિરદાવ્યો. વીપીઓ કમલેશ પરમાર, એમજે સિંધી, ટેકનિશિયન મનરેગા, તલાટી મનીષાબેન ગુંજિયા, પૂર્વ સરપંચ શરીફભાઈ વરડિયા, પૂર્વ ડેપ્યુટી સરપંચ અયુબભાઈ કાણોદર, સરપંચ દિલીપ સાલવી, સાગરોસના સરપંચ, આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો. કાર્યક્રમના અંતે પૂર્વ સરપંચ શરીફભાઈ વરાડિયા દ્વારા આવનાર તમામ લોકોને મોતીચૂરના લાડુ ખવડાવી મોં મીઠું કરાવ્યું. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન શાળાના આચાર્ય જ્યોતિ સોલંકી દ્વારા કરાયું અને અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.